એનું ખૂબ સુંદર પ્રવચન આપણી વચ્ચે રજૂ કરશે ભાવનગરની ભૂમિ એટલે ધોરણ 7ના વિદ્યાર્થી રાઠોડ વિરાટકુમાર.
અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ, જેમના હૃદયમાં આ ગુરુકુળ બનાવવાનો શુભ સંકલ્પ થયો હતો, એવા પરમ પૂજ્ય કૃષ્ણપ્રિય સ્વામી, પરમ વંદનીય સંતો, મંચસ્થ મહાનુભાવો અને શ્રીજી મહારાજને લાડીલા વહાલા હરિભક્તો, વાલીશ્રીઓ અને મારી સાથે અભ્યાસ કરતા નાના મોટા દરેક ભાઈને મારા હેતથી જય સ્વામિનારાયણ. ભાવનગરની ભૂમિ એટલે ભાવેણાની ભૂમિ. આશરે લગભગ 300 વર્ષ પહેલા ઈસવીસન 1723માં અખાત્રીજના પરમ પવિત્ર દિવસે મહારાજા ભાવસિંહજીએ આ ભાવનગર રાજ્યની સ્થાપના કરી હતી. અને એ જ પરંપરામાં પ્રજાવત્સલ રાજવી કૃષ્ણકુમારસિંહજી એ તો આ ભાવનગરની ભોળી પ્રજાના ભગવાન હતા. ભાવનગરના રાજ્યોથી માંડીને પ્રજા સુધીના તમામ સંસ્કારોથી નિર્માણ પામેલ નગરી એટલે ભાવનગર રૂપી સંસ્કાર નગરી. અહીં નેક ટેકના ધર્મની અહીં પાણે પાણે વાત, અહીં નેક ટેકના ધર્મની અહીં પાણે પાણે વાત, એ તો સંતને સ્વરૂપ પૂજાવતી અમારી ધરતીને મિરાદ, ધરતીના મિરાદ. રાજા વજયસિંહજીની ખાનદાની કેવી હતી? પોતાના જ રાજ્યના બારવટિયા જોગીદાસ બમણને પોતાના રાજ્યમાં રાખીને તેના પિતાનું શ્રાદ્ધ પોતે પુત્ર ભાવે કર્યું હતું. શરણાગત વત્સલપણું રાજા વજયસિંહજીનું જોવો ભાઈ. અને આ ભૂમિએ તો માતૃભૂમિને આઝાદ કરવા માટે મોતને પણ મીઠું કરે એવા સ્વાતંત્ર્ય લડવૈયા રચ્યા છે. બળવંતરાય મહેતા, નાનાભાઈ ભટ્ટ, રાજાભાઈ લાખાણી, જાદવજીરાય મોદી, ગુણવંત પુરોહિત, જગુભાઈ પરેખ, ગજાનંદ પુરોહિત, મૂળશંકર ભટ્ટ, પૃથ્વીરાજસિંહ આઝાદ અને ગીજુભાઈ બધેકાની બાળવાર્તાઓ તો આપ સૌએ સાંભળી હશે. એ પણ આ ભારતના સ્વાતંત્ર્ય લડવૈયા હતા. નામી અનામી અનેક ભાવનગરીઓએ માતૃભૂમિને આઝાદ કરવા માટે પોતાના પ્રાણની આહુતિ આપી છે. તો સાંભળો, આજે હું વાત કરીશ આ ભાવનગરના ગૌરવની. ઝવેર બાપા લોકવન ગૌ એ પણ ભાવનગરનું ગૌરવ. વિશ્વનું સૌથી મોટું શીપ બ્રેકિંગ યાર્ડ અલંગ એ પણ ભાવનગરનું ગૌરવ. કૃષ્ણકુમાર સિંહજીએ બ્રાઝિલના ગીરગાયનો નંદી ભેટ આપ્યો હતો, જેના કારણે આજે બ્રાઝિલમાં 32 લાખથી પણ વધુ ગીરગાયો જોવા મળે છે, પણ ભાવનગરનું ગૌરવ. બ્રાઝિલમાં સંસદની આગળ કૃષ્ણકુમાર સિંહજીનું સ્ટેચ્યુ છે, એ પણ ભાવનગરનું ગૌરવ. ગુજરાતમાં સૌપ્રથમ સૌથી મોટું જળાશય ગૌરીશંકર તળાવ, બોર તળાવ એ પણ ભાવનગરનું ગૌરવ. ટોટલ એન્ડો માજ પીકડા ડેમની રચના એ પણ ભાવનગરનું ગૌરવ. સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત ગોંડલથી ભાવનગર એ પણ ભાવનગરનું ગૌરવ. ભાવનગરમાં સૌપ્રથમ બેંકની શરૂઆત સ્ટેટ બેંક ઓફ સૌરાષ્ટ્ર એ પણ ભાવનગરનું ગૌરવ. ભાવનગરમાં સૌપ્રથમ કોલેજની શરૂઆત શામળદાસ આર્ટ્સ કોલેજ કે જેમણે ગાંધીજીને ભણાવ્યા એ પણ ભાવનગરનું ગૌરવ. અરે સરદાર વલ્લભભાઈ પટેલે આરંભેલા અખંડ ભારતના યજ્ઞમાં ભાવનગરનું સર્વપ્રથમ સમર્પણ પણ ભાવનગરનું સૌથી મોટું ગૌરવ.
અરે છે ને ગજગજ છાતી ફૂલે એવું આ ભાવનગરી ગૌરવ. જોગી જતી અને સતીની ભૂમિ એટલે ભાવનગર, કે જ્યાં જીગતી જીવન જગદીશને ભેટેલા એવા ભક્તોને સર્જનારી ભૂમિકા એટલે ભાવનગર. પ્રખ્યાત ભક્તરાજ નરસિંહ મહેતા કે જેમને દ્વારિકાવાળો હાજરા હાજર હતો, એવા મહાન ભક્તની જન્મભૂમિ તળાજા એ પણ ભાવનગર. આત્મજ્ઞાનની હેલી વરસાવનારા ગંગા સતીના પાનબાઈ એમના ભજનની ભૂમિ સમઢિયાળા એ પણ ભાવનગર. અરે અરે સોનામાં સુગંધ ભેળવનારા ભગવાન શ્રી સ્વામિનારાયણને કેમ ભૂલાય? ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના પગરજથી અનેક વાર પાવન કરેલી ધરા એટલે ભાવનગરની ધરા. 18 વર્ષની કુમડી વયે ભગવાન શ્રી સ્વામિનારાયણ નીલકંઠની વેશે દેવજી ભગતની ધર્મશાળામાં 3 દિવસ લોકોએ રોકાઈને ત્યાંના લોકોને પાવન કર્યા. એ ધરા એટલે ભાવનગરની ધરા. સુરવીર પ્રામાણિક અને ભક્ત જેવા રૂપાભાઈની બેટા ભાવનગરને કોણ આપી? ભગવાન શ્રી સ્વામિનારાયણે. અને રૂપાભાઈની ભક્તિથી ભીંજાયેલી ધરા એટલે ભાવનગરની ધરા. મહારાજે જે કાઠીઓ અને દરબારોને ભક્ત બનાવ્યા એ ધરા એટલે ભાવનગરની ધરા. જોગીદાસ ઉમાણ અને વજેસી બાપુ સાથે સુલહ કરાવી અને આ ભાવનગરની પ્રજાને શાંતિ અપાવી એ ધરા એટલે ભાવનગરની ધરા. ભગવાન શ્રી સ્વામિનારાયણે સોનેરી ઇતિહાસમાં સુગંધ ભેળવતા ભેળવતા કેટલું કર્યું, પરંતુ ભાવનગરે ભગવાન શ્રી સ્વામિનારાયણને શું આપ્યું? અરે આ ટાટલું કર્યા પછી પણ વળતરમાં કંઈ ન મળે એવું કૃતજ્ઞ આપણું ભાવનગર ના હોય. ભાવનગરે તો સૌથી મોટી ભેટ આપી છે, જે કોઈ ના આપી શકે એવી ભેટ. ખબર છે તમને એ કઈ ભેટ? એ ભેટ હતી શીઘ્ર કઈ સદગુરુ બ્રહ્માનંદ સ્વામીની ભેટ. ઓહો, કે જેમના શરીર ઉપર અધમણ સોનું રહેતું, કે જેને અનેક પાસે અનેક રાજા રજવાડાના ખિતાબો રહેતા, કે જેને અનેક રાજાઓ પોતાના રાજકવિ તરીકે રાખવાની ઝંખના સેવતા હતા, એવા લાડુદાન ગઢવીના ભગવાનના ચરણદાન આપણું ભાવનગર. અને પછી વજેસી બાપુને પણ ભગવાન શ્રી સ્વામિનારાયણમાં ખૂબ જ અહોભાવ થયો અને પછી વજેસી બાપુએ ભગવાન શ્રી સ્વામિનારાયણની શોભાયાત્રા સંપૂર્ણ ભાવનગરમાં કાઢી અને પોતાના રાજમહેલમાં પધરામણી કરાવી. અરે આ તો સસ્તું ભાડુના સિદ્ધપુરની જાત્રા. અરે સસ્તું ભાડુના સિદ્ધપુરની જાત્રા નહીં, સસ્તું શિક્ષણ સંસ્કારની જાત્રા, બરાબર કે નહીં? તો ચાલો ભક્તો, ગુરુકુલ રૂપી સભ્ય તરીકે ગંગામાયામાં બેસીને જે ભૂમિએ પાંડવોને નિષ્કલંક કર્યા છે એ ભૂમિને, જે ભૂમિએ દરિયાદેવ પંખાડે છે એ ભૂમિને, જે ભૂમિએ સંતો અને ભક્તોએ પાવન કરી છે એવી પવિત્ર ભૂમિને આપણે ભાવનગરી ભૂલકાઓ સાથે કોટી કોટી વંદન કરીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
એકવાર જોરદાર તાળીઓથી ફરીથી આ વિદ્યાર્થીને વધાવીએ. રોજ સવાર પડે અને કેટ કેટલી પ્રતિભાઓ એ આ પૃથ્વી ઉપર જન્મ લેતી હોય.